વાવથરાદ જિલ્લા સમર્થનમાં ખેડૂતો આગેવાનો પહોંચ્યા કચેરીએ વાવથરાદ તાલુકાના તમામ આગેવાનો પહોંચ્યા થરાદ પ્રાંત કલેક્ટર કચેરીએ સમર્થન આપવા સહકારી માળખાના આગેવાનો ખેડૂત આગેવાનો સહિત વેપારીઓ પહોંચ્યા થરાદ પ્રાંત કલેક્ટર કચેરીએ ધાનરાના લોકોને વાવથરાદમાં રહેવા વાવના આગેવાનોની અપીલ વિશાળ સંખ્યામાં વાવથરાદ લોકો પહોંચ્યા વાવથરાદ જિલ્લાના સમર્થનમાં થરાદ પ્રાંત કલેક્ટરને લેખિતમાં કરી રજૂઆત વાવથરાદના લોકોએ વાવથરાદ જિલ્લાના સમર્થનમાં ત્રણ હજારથી વધુ અરજીઓ થરાદ પ્રાંત કચેરી ખાતે આપવામાં આવી વાવથરાદ જિલ્લાના સમર્થનમાં વાવથરાદ સહિતમાંથી ત્રણ હજારથી વધુ આજે એક જ દિવસમાં થરાદ પ્રાંત કચેરી ખાતે આપવામાં આવી હતી અરજીઓ અને વાવથરાદ અમારો જિલ્લાના નારા સાથે હજારોની સંખ્યામાં વેપારીઓ ખેડૂતો આગેવાનો સંસ્થાઓ અને સંગઠનો દ્વારા થરાદ પ્રાંત કચેરી ખાતે વાવથરાદ જિલ્લાના સમર્થનમાં ઉમટી પડ્યા હતા જય જવાન જય કિસાન આજે જે વાવ થરાદ જિલ્લાને જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો એ માટે ખેડૂતોને ખૂબ ખુશાલી છે અને અન્યાય કરવો એ પાપ છે પણ અન્યાય સહન કરવો એ મહાપાપ છે અમારે વાવથી માવસરીથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે જોડિયાથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે તો અમારી કોઈ ચિંતા કરતા નથી ધોનેરાવાળા એવું વ્યક્તિ બોલે છે કે વાવ થરાદમાં નહીં અમને પાકિસ્તાનમાં મૂકો એટલે આ વાણી વિલાસનો થોડોક વિચાર કરીને બોલો પાકિસ્તાનમાં શું હિન્દુઓને તકલીફ છે એ વિચાર કરો અને કોંગ્રેસવાળા વિરોધ કરી રહ્યા છે તો અમે બનાસકાંઠા જિલ્લાના ચેરમેન બનાયા કોંગ્રેસમાંથી તો વાવ થરાથી વિરુદ્ધ કર્યો નથી અને અમારા લોકસભાનો જે જવાબદાર વ્યક્તિ ગેનીબેન કહેવાય એમને તો આ વાતાવરણ આખું શાંત કરવાનું હોય એને બદલે ગેનીબેન એવું કહી રહ્યા છે કે ભાભરને ઓગઢ જિલ્લાની અંદર અમારે જમું છે પેલા હું દેવદરને તમે જિલ્લો નગરપાલિકા કરો દેવદરને પછી જિલ્લાની વાત કરજો ગેનીબેન તમારે વિચારીને બોલવું જોઈએ વાવ થરા વાવ સુઈ ગમ કે થરા લોકસભા છે તો એમની જરૂર નહીં પડવાની એમનો જવાબ પણ તમને મળશે અને આ વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે વાળ સુ ભાભરમાંથી તમે લડો છો એટલે આ આ બરાબર તમે જે બોલ્યો છો એ બરાબર છે નહીં અને અહીંથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય અમારા ખેડૂતના દીકરાને તમે તો ધારાસભ્યના હોદ્દા ઉપર ગમે રાજગીરી તો હોય તમારે તો સરકારનો ડીઝલ બાળો છે ખેડૂતના દીકરાને હોયથી બે હજારનું ડીઝલ બાળોને પાલનપુર જવું પડે એ બહુ તકલીફ જેવું કહેવાય એટલે અમારા આ આ તબકે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ આભાર આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ આભાર અને શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે વાવ અને થરાદ એમાં નું નામ લખવું એ બદલે અમે શંકરપીરનું ખૂબ ખૂબ અભિનંદન આપો છીએ જય જવાન જય કિસાન ગુજરાત રાજ્યનો ચૌદ તાલુકા ધરાવતો સૌથી મોટો જિલ્લો એટલે બનાસકાંઠા જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાનું દુરદર્શનથી હડાજ સુધીનું અને અને પોટાલિયાથી હડજસુંધુ અંદર એકસો એકસો સિત્તેર કિલોમીટરથી વધારે અંતર આપણા દેશના વડાપ્રધાન અને આ ધરતીનો આપણો રતન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આદરણીય આપણા વિધાનસભાના અધ્યક્ષ અને આ વિસ્તારનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ એમના તમામ પ્રયત્નો થકી બનાસકાંઠા જિલ્લાના આટલા બધા મોટા અને વિશાળ જિલ્લાનું બધી નવસર્જન કરી અને આઠ તાલુકાનો એક નવો વાવ વાવધરાત નામનો જિલ્લો જેમણે અસ્તિત્વમાં લાવેલ છે અને લોકોની સુખાકારી માટે ધ્યાનમાં લાવીને એ માટે આ વિસ્તારને તમામ પ્રજા તમામ એસોસિએશન કરિયાણા એસોસિએશન હોય ખેડૂત વર્ગ હોય સહકારી મંડળીઓના હોય પેટ્રોલ પંપ એસોસિએશન હોય તમામ એસોસિએશન અને આ વિસ્તારના નાનામાં નાનો વર્ગ વડાપ્રધાન સાહેબ મોદી સાહેબ આપણે ગુજરાત સરકારના અને આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે અને આ જિલ્લાને સંપૂર્ણપણે સમર્થન જાહેર કરે છે આજે પ્રાંત અધિકારી સાહેબની ઓફિસમાં આ તાલુકાના તમામ સંસ્થાઓના હોદ્દેદારો તાલુકાના આગેવાનો પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વયંભુ દરેક પાર્ટીના આગેવાનોની સાથે મળી કાર્યકરો સાથે મળી અને અંદાજે ત્રણ હજારથી વધુ અરજીઓ નાયબ કલેક્ટર સાહેબશ્રીની ઓફિસમાં રજૂ કરી છે અમે ભાવ થરાદ જિલ્લો જાહેર કર્યો એમ અમારું સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલભાઈ સાહેબ આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દરેકનો હૃદયથી આભાર માણસો અને અમારું સંપૂર્ણ સમર્થન કરી જાહેર કર્યા છો થરાદને વડું મથક બનાવવામાં પણ અમે ખૂબ ખુશ હતા અમારો એરિયા નજીક છે થરાદથી દરેક તાલુકાને લાગતો લાગતો કનેક્ટિવિટી જોડાયેલી છે તો આ તબક્કે અમારા તમામ કાર્યકર્તાઓ સંસ્થાના જવાબદાર અધિકારીઓ સાથે અમે આજે ત્રણ હજારથી વધુ અરજીઓ રૂબરૂ આપી અને નાયબ કલેક્ટરને વિનંતી કરી છે કે અમારો આના માટે અમે ખુશ સરકારનો ખૂબ ખૂબ અમે આભાર માનો છો